હું નહીં આવ્યો તો મારા ભત્રીજો હજુ નહીં આવ્યો. આ ભત્રીજા, ખાવાનું લાવ્યો?
લાયો લાયો, લ્યો.
લે, માર મન નહીં, તું ખાઈ લે.
તમારે નહીં ખાવું?
ના.
મારું મારું ખાવું પડે. અડધું અડધું ખાઈએ, હેડો ને.
સારું.
હાલે હેડો, હું થપ્પો લઈને કાઢ દઉં. આ તો થાકી ગયો યાર.
આ તો ખાતું ચાલે.
ચાલો. લ્યો, અડધો તમે કહો ને અડધો હું કહું.
સારું હો.
આ અમની પરિસ્થિતિ કેવી હે? મારે અમને આમ જોઈ ના રે, હવે અમને કોઈક મારે મદદ કરવી પડશે. મોટા ભાઈ, મેં તમને જે 10,000 રૂપિયા આલ્યા હે ને, એને તમે હે ને બહાર લાઈટનું કલર ને બધું કરાવી દો. હવે દિવાળી આવે, એ કરાવી દે. હા.
આ પીપળું ભરી ગયું, હવે ભત્રીજા જોડે જવું પડશે, બંધ કરું. ભત્રીજા, આ હું કોણ લાવ્યું?
અલે એ આપણા ઉપર રોમે કોક કર્યું લાગે, આપણા રોમની દયા થઈ લાગે.
લાગે ભગવાને મદદ કરી એ તાર માટે લુકડા.
હું આમાં હું લે આ રાખજો, હું આમાં જોઉં. ખમણ હે બાબા, જો ખમણ હ. લે લો, આપણે જે કહીએ.
નહીં ખાવાનું.
મોટા ભાઈ, મેં તમને 10,000 રૂપિયા લેતા, એમની તમે અજવાળું કરવાનું નતા કહેતા? હું અજવાળું કર્યું ને તને દેખાડું, હેડો.
એ એ દિવાળી કાકા લુકડા કેવા લાગે?
જો હું અજવાળું કર્યું એ. હવે જે મારો પગાર આવે ને 10,000, એને હવે આપણે હે ને ગરીબને જ દાન કરવું. આ કારમાં આપણે અજવાળું કરીએ ને એમ કરતે આપણે જો હું ગુપ્તદાન કેવું કર્યું એ ભગવાનની ચોપડીમાં લખાય.